શ્રી પરશુરામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે આયોજિત કરાયેલા પૂજન વિધિ પ્રસંગે શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને પરશુરામ જન્મોત્સવ સમિતિના કન્વીનર તેમજ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ પાટણ જિલ્લાના પ્રમુખ પિયુષભાઈ આચાર્યએ ઉપસ્થિત સમસ્ત બ્રહ્મ સમાજના પરિવારજનોને તારીખ 29મી એપ્રિલના રોજ સવારે 8:30 કલાકે ભગવાન જગન્નાથ મંદિર પરિસર ખાતેથી નીકળનારી શ્રી પરશુરામજી ભગવાનની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રામાં જોડાવા આહવાન કર્યું હતું. કાશ્મીરમાં બનેલા આતંકવાદી હુમલાની દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા હિન્દુઓના આત્માની શાંતિ અર્થે ઉપસ્થિત સૌએ 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધા સુમન સમર્પિત કરી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી. શ્રી પરશુરામજીના જન્મોત્સવના ત્રિદિવસીય આયોજિત વિવિધ ધાર્મિક ઉત્સવોના પ્રારંભના પ્રથમ દિવસે ઉપસ્થિત સૌએ ભગવાન પરશુરામજીની તેમજ પરમ પૂજ્ય સદગુરુ શ્રી આનંદ પ્રકાશ બાપુની સમૂહ આરતી ઉતારી સમગ્ર વિશ્વ કલ્યાણની કામનાઓ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે શ્રી જગન્નાથ મંદિરના ટ્રસ્ટના ટ્રસ્ટીગણ, શ્રી પરશુરામ જન્મોત્સવ સમિતિના સભ્યો અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ પાટણ જિલ્લાના ભાઈઓ બહેનો સહિત પાટણના ધર્મપ્રેમી નગરજનોએ ઉપસ્થિત રહી પૂજા વિધિનો લહાવો મેળવી ધન્યતા અનુભવી હતી. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.